છોટાઉદેપુરના ઘોળીસામેલ ગામે એસટી બસને નડ્યો અકસ્માત. છોટાઉદેપુરથી ગોધરા જતી બસને ઘોળીસામેલ ગામે નડ્યો અકસ્માત. એસટી બસ આમલીના વૃક્ષ સાથે ધડાકાભેર અથડાઈ હતી. એસટી બસમાં ત્રણ જેટલા મુસાફરો સવાર હતા. મુસાફરો અને ડ્રાઈવર, કંડક્ટરનો આબાદ બચાવ થયો હતો. એસટી બસને મોટા પાયે નુકસાન થયું છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
આ બનાવ કમસે કમ પાંચ વાગ્યાની અંદર બન્યો. પાંચ વાગ્યા તો કેમ કે ગોધરા, છોટાઉદેપુરથી ગોધરા બસ જઈ રહી હતી આ બસ, અને સવારના પાંચ વાગ્યા બનાવ બન્યો. અંદર બે પેસેન્જર જેટલા હતા એ લોકો ઉતરીને જતા રહ્યા છે અને ડ્રાઈવર લોકો ત્યાંથી આ ખેતર અને ખેતરના ઘર આગળ આ રોડની બાજુમાં આમ ગોરસમલીનું ઝાડ છે, અહીંયા સવાર સવારમાં અથડાઈ બસ અને ડ્રાઈવર મંદિરની આગળ જઈને ઊભી રાખી છે અને બાજુનો જે કંડક્ટર સાઈડનો ભાગ બધો આખો એ ડેમેજ થયેલો છે અને કાયદેસર આ ઝાડના કારણે જ બચી ગઈ, બાકી બચવાનું નહોતું એવું આ કહેવું છે.
બસ.